આ એક્સરસાઇઝ કરવાથી પણ વજન ઝડપથી ઉતારી શકાય છે. વોક કરતાં પણ વધારે અસરકારક છે આ એક્સરસાઇઝ. ખાલી 30 મિનિટ કરવાથી સડાસટ ઉતરશે વજન. ઘરની બહાર જવાની જરૂર પણ નહીં પડે. આજકાલ વધતા પ્રદૂષણના કારણે ડૉક્ટર બહાર ખુલ્લામાં એક્સરસાઇઝ અને વોક ન કરવાની સલાહ આપે છે. એવામાં તમે ઘરની અંદર જ એવી કેટલીક એક્સરસાઇઝ કરી શકો છો જે વોક કરતાં વધારે અસરકારક સાબિત થઈ શકે છે અને સાથે જ તમારું વજન ઉતારવામાં મદદ કરશે. જો તમે તમારા શરીરને લાંબા સમય સુધી સ્વસ્થ રાખવા માંગતા હોય તો તમારે દરરોજ કોઈને કોઈ એક્સરસાઇઝ જરૂર કરવી જોઈએ. ફિટ રહેવા માટે વોક એક શાનદાર અને સરળ એક્સરસાઇઝ માનવામાં આવે છે, પરંતુ આ દિવસોમાં વધતા પ્રદૂષણને કારણે ખુલ્લામાં ચાલવું અથવા કોઈપણ એક્સરસાઇઝ કરવી સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. ડૉક્ટરો પણ ઘરની અંદર હળવી એક્સરસાઇઝ કરવાની સલાહ આપી રહ્યા છે. આજે હું તમને એવી એક્સરસાઇઝ વિશે જણાવીશ જે વોક કરતાં વધુ અસરકારક છે. દરરોજ માત્ર 30 મિનિટ આ એક્સરસાઇઝ કરવાથી સ્થૂળતા ઝડપથી ઓછી થાય છે. તો ચાલો જાણીએ કઈ એક્સરસાઇઝ ઘરની અંદર કરી શકાય છે જે વોક કરતાં પણ વધુ અસરકારક છે. 1. Jumping Jack. તમે ઘરની અંદર વોર્મઅપ માટે 5થી 7 મિનિટ માટે જમ્પિંગ જેક એક્સરસાઇઝ કરી શકો છો. જમ્પિંગ જેકમાં તમારે તમારા હાથ ઉપર લઈ જઈને જોડી દેવાના અને કૂદતી વખતે તમારા પગ ખોલવા પડશે. પછી હાથ નીચે લાવવા પડે છે અને પગને જોડવા પડે છે. આ એક્સરસાઇઝ તમે ઘરે સરળતાથી કરી શકો છો. જમ્પિંગ જેક્સ એ એક સારી કાર્ડિયો ફિટનેસ વર્કઆઉટ છે. 2. Cross legs. શરીરના ઉપરના ભાગની એક્સરસાઇઝ કરવા માટે તમે ક્રોસ લેગ્સ કરી શકો છો. આમાં તમારે બંને પગના અંગૂઠાને એકબીજા હાથથી સ્પર્શ કરવાનો છે, એટલે કે ડાબા પગને જમણા હાથથી અને જમણા પગને ડાબા હાથથી સ્પર્શ કરવાનો છે. આવું 5થી 10 મિનિટ સુધી કરો. આ એક સારી વર્કઆઉટ છે.
3. સ્ક્વોટ્સ. તમે તમારા હાર્ટને હેલ્ધી બનાવવા માટે સ્ક્વોટ્સ કરી શકો છો. આ એક સારી કાર્ડિયો એક્સરસાઇઝ છે જે હૃદયના ધબકારા વધારે છે. શરીરના મસલ્સને ટોન કરવા અને મજબૂત કરવા માટે સ્ક્વોટ્સ પણ અસરકારક માનવામાં આવે છે. સૌથી સારી વાત એ છે કે તમે કોઈ પણ ટૂલ્સ વિના સરળતાથી અને ઘરે બેસીને સ્ક્વોટ્સ કરી શકો છો. 4. સીડી ચડવી. કાર્ડિયો એક્સરસાઇઝમાં સીડી ચડવાનો પણ સમાવેશ થાય છે. દરરોજ થોડી સીડીઓ ચડવાથી હાર્ટ હેલ્ધી રહે છે. હાર્ટને હેલ્ધી રાખવાની આ એક સરસ રીત છે. તમે દરરોજ થોડો સમય ઘરની અંદર સીડીઓ ચડીને પણ વજન ઘટાડી શકો છો. તેને તમારા ફિટનેસ રૂટીનમાં જરૂર સામેલ કરો. 5. પ્લેન્ક. તમે એક જ જગ્યાએ સૂઈને પ્લેન્ક કરી શકો છો. પ્લેન્ક કરવા માટે તમારે નિયમિત પ્રેક્ટિસ કરવાની જરૂર છે. શરૂઆતમાં તમારે તમારી જાતને 30 સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખવાની હોય છે. તે પછી તમારે તેને 1 મિનિટ સુધી હોલ્ડ કરવી પડશે. પ્લેન્ક કરવાથી આખા શરીર પર ભાર આવે છે અને પેટની ચરબી ઓછી થાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.